જય માતાજી મિત્રો, જો કામ અહીં તો આવ્યા અને આજે સાંજનો પ્રોગ્રામ તો તમે થંબનેલમાં જોઈ લીધું, બરોબર? જો શીણા ખાવાનો સેકન્ડ ડાયરેક્ટ ચૂલા ઉપર.
પોપટાનું. હમ.
રાવજી અમારો ગેમ રમે.
આવી ગેમ રમું.
નહીં, જો શીણા ખાય છે, જો ગરમા ગરમ શીણા.
ગરમ ગરમ હે.
નહીં.
બધું ખાવા.
બોલ.
હમ.
બોલ શું?
શીણા ખાવા હોય તો આવી જાયજો.
ગરમા ગરમ શીણા. હજી જો આ ભર્યું આખો, આ કાચા છે, કાચા ને આ છે શેકેલા. આ ખૂટવાડી જશે આટલી. નહીં.
વારું કરવાનું.
શું વારું? આમથી તને ભાવતા નહીં?
ભાવે છે પણ વારું કરી લો. વારું કરી.
હાલો, વારું વારું કરી લે. અને આપણો આ વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. સારો લાગે તો લાઈક છે ને ચેનલ પર નવા હોય તો
સબસ્ક્રાઈબ કરી નાખજો.